દોસ્તો, બટેટાની વેફરનું કામકાજ ચાલુ છે. અમારા બા મહેનત કરે છે. અહીંયા ઉપરથી જ બધો કાર્યક્રમ છે. મેન કાર્યક્રમ તો અહીંયા બફાતી જાય છે અને નીચે મોકલતા જાય છે. વાહ ભાઈ વાહ! તમે રહેવા દો, આમ પોરો ખાવો હવે. એ મારે પોરો ખાવો, પોરો ખાવો.
આમાં પોરો છે ભાઈ.
એટલે ભાઈ મિત્રો ક્યાં તમારા બાને કામ બહુ કરાવો.
નહીં, મારા દીકરા જેવા રામ લક્ષ્મણ જેવા મળ્યા.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. ગરમા ગરમ બટાટાની વેફર નીચે જાય છે. નીચે સુકવવાનું કામકાજ ચાલુ છે. ચાલો, આપણે નીચે જઈએ. હે ફઈ, આ વેફરને બધું આપણે હાચવવી ને બધી ભેગી કરવી ને, બરાબર? એક કામ કર્યું હોય તો આને ગેસનો તાવો મૂક્યો પાર્કિંગમાં અને આજને આજ આ બધી તળી નાખ્યું. બધા હગ્ગા વાલાને, બધાને ભાણિયાને, બધાને બોલાવી લઈએ. કડ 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 કરે એટલે 2 કલાકમાં કાર્યક્રમ પૂરો. કોને? એને થોડું પૂછવું પડે. હું કહું ફાઇનલ હોય. આમ જો હોય બા, તમે હું હવે તમારા ભત્રીજાને ઓળખતા નથી તમે? હે, એ કાકલ મારું ને. હલો, ચાલો જમવા આપો ફટાફટ. હાલો, જો લ્યો, ક્યાં કાંઈ બોલે છે? વાહ, આ પ્રોગ્રામ ગોઠવી નાખ્યું ભાઈ, બરાબર ને? આ મોટો પ્રોગ્રામ કરવી, બધા ભાણિયા ભાણિયાને બધાને બોલાવી લ્યો હોય.